હાલો, પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી એસબી હિન્દુસ્તાની તરફથી જય માતાજી, કે અમારા આમંત્રણને મોન આલી અને આટલી મોટી સંખ્યામાં તમે વાયકણ પધાર્યા એ બદલ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તમામ અમારા ચાહક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. તો પહેલી વાત તો ઘણા ખરા ખબર હશે કે ઈડરની અંદર આપણે હરિભા ચાની એજન્સી કને આલી છે? હિતુભાને. હા, તો વિડીયોની અંદર જેટલો તમે હરિભાને સપોર્ટ કરો છો, અમારી ટીમ એસબી હિન્દુસ્તાનીને સપોર્ટ કરો છો, એટલો ને એટલો સપોર્ટ તમારે હિતુભાને કરવાનો છે. ઈડરમાં કરશો કે નહીં કરો? કરશો ને? હા, તો ચાની ખરીદી કરવી હોય તો કના જોડે આવવાનું? હા, હિતુભા જોડે, બરાબર. તો ચાનો ચાનો જે ડાયલોગ છે એ તો લગભગ બધાને ખબર હશે, ખબર છે હે? ઉતાવળા અવાજે બધાને બોલવાનું છે, આખું ઈડર ગુંજવું જોઈએ. શું કીધું? બોલશે બધા? અને લગભગ ખાસો ટાઈમ થઈ ગયો છે. ઈડરમાં બી કોમેડી વિડીયો બે થી ત્રણ બનાવેલા છે, કને કને જોયેલા છે? જોયેલા છે? બહુ ટાઈમ પહેલા હતા, લગભગ ત્રણ થી ચાર વર્ષ થઈ ગયા છે તાણ ઈડરમાં હતા. તારનો હાથ પગ મેલો છે ઈડરમાં આપણે એમની હરીફાની ચા લઈ. ચલો રેડી બધા? રેડી? આહા, કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. હવે તમારે કનો અવાજ વાપરો છો? બંકાવન અને આજે વિફરેલો વાઘ છે આનો. કોમેડી વાપરવી છે? હા, બધાને કોમેડી વાપરવા મળશે. આ પૂરેપૂરું મનોરંજન કરવામાં એકણ આવશે, પણ તમારે પણ સપોર્ટ કરવાનો છે. આ સપોર્ટ તો તમે બધા ઠેઠથી કરો છો, ભલે કોમેડી વિડીયો હોય, ચેલેન્જ વિડીયો હોય કે પછી અમે ગમે તે નવો ધંધો ચાલુ કરો, અમારા ચાહક મિત્રોનો અમારા ઉપર પૂરેપૂરો સપોર્ટ હોય છે. હોય છે કે નહીં હોતો? તો હરીફાની ચા ઈડર બોની આખા ગુજરાતમાં ઘેર ઘેર વપરાવી જોઈએ. શું કીધું? તમારો સપોર્ટ હશે તો દુનિયાના છેડા બી પાછા પડવાના નહીં. હા, ઠેઠથી ચાહક લઈને આવ્યા છે અને ચાહકના દમ ઉપર અમારે આગળ આવવાનું છે. જો બંકો જજો લે, બંકો.
વાહ ભાઈ વાહ.
જો વાપરો મારી વાત, આ બંકો મોટા મોટા ડાયલોગો મારે એની પહેલા હું કહી દઉં કે આ બંકાને
એ એ ઇજ્જત નહીં કાઢવાની, ઇજ્જત નહીં કાઢવાની.
ઇજ્જત ઇજ્જત નહીં કરતો આ બંકાને. અને બીજો જોજો એ વોકા મુડા, આ બેન ભમાયા હતા કે નતા ભમાયા? આ ભમાયા હતા. થોડો અવાજ ખોલજો ને. હા, હાલો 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 હાલો.
હવે તમને એક વાત કહું, ઈડરની હું એને વાત કરી ના કાળું કાળું બરાબર, ભલે એનો ભા થયો, બાકી હું તો એને કાળું જ કહું, તમને કહું. કાલે કાલ તારે ઈડરના ભોખરા નેચે બેસી અને આરે ટિફિન ખાતો હતો. અને અત્યારે જોજો જોજો તમે અત્યારે હરીભા ચા એટલે અમારું અમારું કોઈ નહીં લે.
એના બોખરા એને બેઠો બેઠો ટિફિન ખાતો હતો. આ ચાહકને ચોકન બેહાર્યો સ્ટેજ ઉપર, સ્ટેજ ઉપર બેહાર્યો ના બેહાર્યો? નહીં બેહાર્યો, એટલે આખી એસપી હિન્દુસ્તાની ટીમને બેહારી છે.
આજે કોઈ વાંધો નહીં, ભલે બેહારી, પણ કોઈ મેટર જેવું લાગે ને તો એટ અ ટાઈમ આ બંકાનો કોન્ટેક્ટ કરી ગમે એવાથી અને ગમે એવાને ઉપાડવો છે ને તો આ બંકો ઉપાડી લે. શું કેવું?
એ એ
એ હા હા,
પતી ગયું તમારું?
તો પટી ગયું પિક્ચર તો હજુ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. આપણે મોટા કઈનું આવ્યું તનું બોલ બોલ બોલ, કશું વાપરવા દેતું નહીં યાર. એમ નહીં, અમે કોઈ ચકરી છે?
હવે હવે પૂરેપૂરા.
આ આ હરીનું હરી ખરેખર ખાલી એક વખત તમને બે જણા થોડું એટલે થોડી લાપટ ઠાપટ કરી દીધી છે, બરોબર? તારનો બહુ પાવર કરે છે.
ના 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 ના, એ તો બધાને ખબર છે કે સૌથી વધારે માર કોણ ખાય છે, સૌથી વધારે માર કોણ ખાય છે. આ બે ખાલી બોલે છે, અમે બોલતા નહીં કરી બતાવો છો. કેવા માર્યા હતા બેન કેજો.
એટલે બરો બરો બરો
એ એ તો અમે અમે કાંડ એવા કર્યા હતા, હરીભાઈને વિડીયો બનાવી દીધું હતું, બરોબર?
એમ નહીં.
અને એમાં પાછું મેં વળી મારા ભાઈબંધને સપોર્ટ કર્યો, આ ડાબડી મુઠાને મેલ્યો તે ઓને બાફ્યું બધું.
હા, એટલે હું હવે હરીને છેલ્લે શબ્દોમાં કહી દઉં કે હરી, તમે મારી ભાઈબંધી જોઈ છે, આ બંકાની દુશ્મની તમે હજુ જોઈ નહીં. અને ભાઈબંધી તો ભલે જોઈ, પણ હવે દુશ્મની જોઈ હોય ને તો હવા પાણી ખાલી જોઈ જોઈજો એક દોન.
ખરેખર એમ નહીં, આ રહ્યો ને અમાર મહેલા પૂરતી જ ખાલી દાદાગીરી રાખે હો.
મૂર્ખા, આવું ના કહેવાય.
હા,
તારી આબરૂ શું થાય યાર?
એમ નહીં યાર, કેવું પડે એમ. બધાને એવું લાગે કે અરે માથા ભારે છે, પણ અમારે ખાલી કુટુંબ પૂરતો જ માથા ભારે છે. બાકી જો ગોમો એકલો જતો રહે છે, વધુ બોલી જાય ને તો ખરેખર માર કાંઠા મરી જાય. પેલા મફુજી આવી અને બતાવી તાણી.
એ તો ભાઈ આપણે બહાર નીકળે ને બહાર, એટલે આપણે આપણા ગામની દાદાગીરી મિલ દેવી પડે.
અને આપણે છે ને ગોઠિયા, આપણે ગોઠિયા તો હું આ ફૂમતાઈને હરીને જ ખવારું છું, બરોબર? અને તમારે ચા હંગાત હવે ગોઠિયા ખાવાના હરીબાની. શું કીધું?
એટલે એ ના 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 ના,
બાકી એમ નહીં, બાકી જે વધારે દાદાગીરી કરે ને એને ખવાડી જ દેવાના એમ.
એમ નહીં, ઉભા રહો કે આની પહેલા મારે કોઈ કહેવું છે. સાત વાગે સવારે અમારો વિડીયો આવે એટલે કોણ કોણ જોવે છે? હા, બરાબર. તો તમને બધાને એક તો વિશ્વાસ છે કે અમારા વિડીયોમાં કોઈ દાડો આ શબ્દ આવતો નહીં. સાચું ખોટું? બેન, દીકરી, માં બધા બેસી અમારો વિડીયો જોઈ ગઈ, બરાબર છે? એટલે જેવી વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીફા ચાની ક્વોલિટી છે અને એવી આજીવન રહે. બોલો, સપોર્ટ કરજો. હા, મારું ઈડર. હા,
એ
રેકોર્ડિંગ કરી દો. ઉભા રહો, ઉભા રહો, બધા ફોનમાં રેકોર્ડિંગ કરી દો. હું બોલું. વિડીયો ચાલુ કરો, વિડીયો વિડીયો ચાલુ કર્યું. હા, મારા ઈડરના બંકાઓ. હા,
હવે એમ નહીં, સપોર્ટ તો કરશે જ નહીં. આપણે આપણે છે ને રાધાભાઈ એને ફોન આલો, બરોબર? તમને બધાને મીડિયામાં લેવાના જ છે, બરોબર?
સપનું સપનું કહીએ અમે.
રાધેભાઈ, આ મદારતારું આપણે ચાહક લેવાના છે ખરેખર. આ મારા ઈડરના વિફરેલા વાઘ, આ હમ આએ કિધર ઇધર એસબી હિન્દુસ્તાની ટીમ આઈ કિધર?
ખરેખર હા, મારું સાબરકાંઠા. હા, ખરેખર બે ત્રણ વર્ષ પહેલા ટિફિન લઈ લઈને અમે આવતા હતા, જો તો ભોખરા ને બેસી અને ટિફિન ખાતા હતા, બરોબર? અને ઈડરિયા ઘરે આવ્યા હતા, બરોબર? વિડીયો બનાવે તો ટાઇટલ તો ભૂલી ગયા છે લગભગ. હરી, ટાઇટલ શું હતું?
ના, મને ખાસ યાદ નહીં કોઈ ટાઇટલ યાદ નહીં તને.
ના, મેં દારૂડિયાને કોઈ યાદ ના હોય.
એટલે હું ચો પીવું છું
તને નહીં કીધું હરી, હરી તને નહીં કીધું.
આ ચો પીવે લે?
તો તાર
મેં હરીને તો કીધું.
ખરેખર હરીભાના એમ નહીં, હરીભાના કાકે એ જેટલા સંસ્કાર આલ્યા છે ને એટલા તો તારા બાએ તેતરે ડોહાઈ નહીં આલ્યા હોય તને કહું. ખરેખર ઓનો બા તેતરો બા હતા નહીં, તાણ અમે બે જણા ચડ્ડીઓ પહેરતા, બરોબર?
ફૂમતાજી તેતરાજી.
એમ નહીં, આ ડાબડી મૂઢો તો હારો છે એમ.
તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? હા, તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? છે કોઈ ભલે વાર છે ડોહામાં? હે, કોઈ ભલે વાર છે? પછી એના છોકરામાં જ્યાંથી ભલે વાર હોય.
એ નહીં, એ નહીં, કાતરાઈનું મોઢું કરે જોયું છે લે. ઓ આમ મયડે ગયેલું, આમ મયડે ગયેલું, દાઢી આમ થતા ગઈ. શું કેવું તાણી પછી મૂર્ખા.
કાળું, તારે શું છે?
એ એ હવે
એની વાત તો યાર મોઢા મોઢા ઉપરથી ફોન જ હટાવતો નહીં કાળીઓ.
મેં કીધું છે મારું નામ તમારે નહીં લેવાનું, મારું નામ કાંઈ લેજો. મેં તમારું નામ લીધું
ઓન બોલા ઓન બોલાવાનો નહીં યાર, ઓને એન્ડ લાવતા નહીં આવડતું તો ફેર કહું.
એમ નહીં. મેં મેં શૂટિંગ ચાલુ કર્યું તો તમારું નામ જોઈ જવાનું.
પણ તારે યાર એમને તારે આગળ પાછળ કોઈ છે નહીં, શું કરવા શૂટિંગ ને બુટિંગ તારે કરવું પડે એમ?
તો કારણ તો બધાને ખબર છે, પોત્રી થયા છે ને બીજા પોત થઈ જાય, હું ફેર પડવાનો છે.
એમ નહીં યાર, ખરેખર
અમે આ લગ્ન કરાવીએ એમ નહીં.
એમ નહીં, આખા ઇન્સ્ટાગ્રામમાં બધા ફિલ્ટર આવી ને અઢીએ ચડી જશે, મને વ્હાઈટ કરવાનું.
આવી વાત સાચી.
કોઈ ફિલ્ટર જ એવું નહીં કે મને વ્હાઈટ કરી બતાવે એમ.
જાણી જાણી પેલો ઇન્સ્ટાગ્રામ વાળો ઇન્સ્ટાગ્રામ બંધ કરી દે મને જોઈ તાણી પછી અમે તો હો ઓવે કાળું ખરેખર.
ભૂલતે તમે તમે એટલા વાપરા મારી વાત હવે વધારે બોલતા રહે કે મજા નહીં આવે તમારા મને.
એ એ એમ તો આ બંકો છે હાથોનો છૂટો.
પાવર નહીં કરવાનો. શું કરશો? શું કરશો?
તાણી એ એ ગરમી નહીં, ગરમી નહીં, ગરમી નહીં કાળિયું.
શું કરશો કે
એ માપ આવડે છે ને તળિયા કોમાનાલી, આ બંકાન માપ લેતા ના આવડે. હા,
સાંભળો મારી વાત, તમે આગળ હરિપંચા માટે આવ્યા છો ને, તો એ ચાલુ રાખો, બીજી પંચાયત ના કરો, નકર તમને ખબર નહીં મારી હતી. ભલે હું તમારા હાથની માર ખાતો, પણ હવે મજા નહીં આવે.
તો પછી ભાઈ તું સોમો નહીં પડતો.
એ એટલે ચકરી નહીં. ઓએ હરીફાની ચા માટે તો આ બધા આ વિફરેલા વાઘ બેઠા છે.
આ તો એવું
અમારે કોઈ કહેવાનું જરૂર નહીં.
આ તો પછી મારને મુકાઈ લીધું.
કાળિયા તારું નામ અમે લે છે કોણ વળી? તારું નામ લેતું હોત તો તું પોત્રી વરસથી વાંધો ના ફરતો હોત.
એ કશો વાંધો નહીં.
કે અમે યાદ લેતા નહીં આવડતો.
અરે ગમે ત્યાં આ દુનિયાની એની જગત ગમે ત્યાં હકું લાવશે મારું, તમારા પર છાપ મારી કોઈ
હવે
હવે તારે શકલ કોઈ લેતું નહીં, હગું કોણ લાવે હવે કાળું?
વાંધો નહીં.
શું કેવું ભાઈઓ?
આપણે ખેગાર ખેગાર
ક્યાં બેસી ગયો?
ખેગારજી આવી એક જ મિનિટ પછી હું સપનું ગાઈ નાખું.
ખેગાર
હે બાપુજી, હે
ખેગારજી જીભ જતી રહેલી છે એટલે એને બોલશી નહીં, બરાબર? અને બોલશી નહીં તો તમને સમજણ નહીં પડે શું બોલ્યા એ.
હે ભૂમતાઈ, તમારી એક વાત કરું બાબુજી, ખબર છે
ગોટાળો એટલે સસ્પેન્સ વાત હોય તો કહેતા નહીં.
આ ડાબરી મોટું ફેરથી પહેરવા હેડ્યું તું?
શકન નતા થયા હોમે ડોશીના માથામાં ધોબલી પડી હતી ને તે મરી ગઈ.
યાર એમ નહીં, આ રહ્યો ને એક એક નંબરનો પનોતી યાર હો, તમને કહું. ઓને યાર અમે પેલા પરણાવા ગયા હતા ને તાણ હોમે એક ડોહો મરી ગયો હતો તો ભૂષણ તરસ્યા ઘેર આવતા રહ્યા હતા. પનોતી યાર એક નંબરનો આર્યો.
તો પછી તારે તું હવે જે ઘેર લાવ્યો છે એમાં તો સુખી છી. રોજ આવા વાસણ વાળતો હોય છે, લુગડા ધોતો હોય છે, વાહણ ગાતો હોય છે, એના કરતા બંકાન તો શાંતિ લે, કોઈ કહેવા વાળું નહીં.
એક જ મિનિટ, મારે તમને જાજુ બોલ્યા જેવું નહીં, પણ હરીફા કહેતા ત્રીજું કહું. હા, એમ નહીં કહેતા હોય તો કહું પછી એમ.
ના કહેવાય. લોચા પડી ગયો લોચા. ઘણા ખરા આમાંથી સ્ટોક થઈ ગયો છે.
હવે
હે
હરીફાને હરીફા શું કહે છે ને તમે કોઈક દાડો વીડિયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય, બરોબર? અને ગમે તે વીડિયો મારીએ કીધું જ હશે
શું શું ના કહેવાય યાર.
કે હાલ કહી દઉં જાહેરમાં.
વાઘા પછી તમારી વાતો અમારા પાસે પડી છે ને, આખું ઈડર જોડ છે લ્યા. જપી દો.
હવે અરે વાણ ગાવાની વાત કરી છે. હમણાં વાઘુજીના બ્લોગ તને જોયા હતા.
એ એ એ
હા,
એ હે વાઘુજી, આ યામુ એને એકલા ની કયો વાત છે?
વાઘા, એ વાઘા, થોડોક આગો રહે વાતથી કરવા દે.
એમ નહીં, વાઘુજીના બ્લોગ વિડીયો છે એમાં જોઈ લેજો પહેલો ભાગ.
એ તો એ તો બધાને ખબર છે, જોઈ નાખ્યું ને. તો તમારે ક્યાં જરૂર નહીં, બધાને જોઈ લીધું.
આ તો વાર્તા પૂરી.
તો આ ઓકા મુજા લગી ખબર નહીં પડતી એટલે પથરા બેઠો બેઠો હું લુગડો ધોતો હતો અને વાટે વાટે મોબાઈલ લઈને આ વિડીયો બનાવી જતો રહ્યો, બરાબર? અને એનો વિડીયો મેલ્યો યુટ્યુબમાં,
આ ડોશી હતી પિયા ડોશી બાળીજી. આ ડોશીનો મારા પર ફોન આવે, એટલી ઉંમરે શું કે ખબર છે કે મારે છૂટા છેડા લેવા છે. એટલે આટલી ઉંમરે જો જવાનું અમારે? હે,
એમ નહીં, લઈ લે કે બચી જાય. ઓવે મરવું ના હોય તો લઈ લે, લે ઢોરની ખોટ કોમ કરાવે તને એમ.
આ તો જો આ દારૂડિયો છે, દારૂ પી પી અને પેનથી ડોશી કાઢી મેલી છે અને બીજા બધાને નવરા કરવા બેઠો છે. ઓવે
થતું હોય તો તને વિફરેલો વાત કાલી એકલો હતો, આજે એકલો છે, જિંદગી એકલો રહેવાનો એમ.
આ તો નેડિયામાં એકલો જ પડ્યો હોય સારો હો. તમને કહું, ઉપાડીને અમારે લાવવો પડે છે સપનું સપનું સપનું. હારો તો માઈક વાળા ભાઈ, ઈકો આલો થોડો કાઢો.
તમે ગાજો લ્યા, એ સપનું ગાજો થોડું.
હાલો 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 હાલો. હવે મન ગાવા દો, પછી કાર્યો પાડો, બરાબર?
હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી જાણે પારકે હો તમારા નામના હતા દેવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત મારું હૈયું આજ ખાલી રે થયું.
આ મારું ઈડર આ
જો.
ત્રણસો સાત લાગે, ત્રણસો બે લાગે કે ગમે એટલી લાગે, આ બંકાને કોઈ ફરક ના પડે. રાતના નવ વાગે જેલમાં જાય ને તો સવાર સાત વાગે ઘેર જ હોય.
તો હવે આપણે પહેલા તો ઓપનિંગ કરી લે, બરાબર દુકાનનું.